કે મિસ્ટર પરસોત્તમભાઈ, आंडू पांडू गांडू समझा था क्या? क्या सोचा था क्षत्रिय समाज कुछ नहीं करेगा? अरे गलत, जब तक तोड़ेगा नहीं तब तक छोड़ेगा नहीं। થઈ ખેડ યુવાનોને રોજગારી નથી મળી. મારી માતા બહેનોને કીધું તું, કેવું કીધું તું ખબર? કે તમે ચૂલે રાંધો ને તો મારી આંખમાં આંસુ આવે, અને એમ કરીને ઓલા ગેસના બાટલા દરબાઈ દીધા. એટલે ઈ 400 નો ગેસનો બાટલો અત્યારે 1200 માં લે, તો આ બધા મારા બનેવીઓને આંખમાં પાણી આવે. તમે એક નંબરમાં બટન દબાવો ને તો એનો કરંટ રાજકોટના રૂપાલા સાહેબને લાગે. કેમ ખબર? કારણ કે આપણી માટે તો ભારતીય જનતા પાર્ટીએ જયારે 19 તારીખે આપણી વાત ન માની ને ત્યારે જ આપણે બીજા ફેઝની લડાઈ શરૂ કરી દીધી અને આપણે આંદોલનને નામ આપ્યું કે હવે 26 26 લોકસભાની સીટ ઉપર અમારા માટે ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર એ પરસોત્તમ રૂપાલા. જે મારા સાહેબ આવે, સાહેબ શું કે ખબર? કે ભાઈઓ બહેનો, તમારે ઉમેદવારી નથી જોવાનો, તમારે મને જઈને vote કરવાનો. આવું કે ને? હવે હું તમને કહેતો જાઉં છું, ભાઈઓ બહેનો, તમારે આ ઉમેદવારને પરસોત્તમ રૂપાલા સમજીને.
રાજકોટ લોકસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવેલા નિવેદનને લઈને ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે ભરૂચના જંબુસરના કારેલી ગામ ખાતે KshatriyaAsmitaSammelan યોજાયું હતું, જેમાં ક્ષત્રિય આગેવાન યુવરાજસિંહ જાડેજા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ સંમેલનમાં ભારતીય જનતા પાર્ટીને મત ન આપવા પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. આ પ્રસંગે ક્ષત્રિય આગેવાન યુવરાજસિંહ જાડેજાએ ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા.
પરસોત્તમભાઈની જે ટિકિટને લઈને અમને જે ભરોસો હતો કે પરસોત્તમભાઈ પોતાની ખાનદાની અને પોતાની ખેલદિલી બતાવી અને આ જે ટિકિટ છે એને પરત કરી દેશે, અને અમને એ પણ ભરોસો હતો કે જો પરસોત્તમભાઈ આ ટિકિટ પરત નહીં કરે તો ભારતીય જનતા પાર્ટી જે છે એ ટિકિટ પરત લઈ લેશે. પરંતુ અમારી આશા ઠગારી નીવડી, ભરોસાની ભેહે પાડો જઈણો અને આવનાર દિવસોમાં અમારે ના છૂટકે એ ભારતીય જનતા પાર્ટી સામે અને પરસોત્તમભાઈ સામે આંદોલન કરવાની ફરજ પડી. અત્યારે જંબુસરના કારેલી ગામે આવ્યા અને જંબુસરના કારેલી ગામેથી આજે અમે જનજાગૃતિ અભિયાન શરૂ કર્યું અને આજે અમે હજારો જે કારેલી ગામના યુવાનો છે, વડીલો છે, એને સંબોધ્યા અને જે વર્તમાન જે વાસ્તવિક પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ અનુરૂપ આગળની વ્યૂહરચના શું હશે, આગળની રણનીતિ શું હશે તેના બાબતે અમે એમને જાગૃત કર્યા. અને આગળના દિવસોમાં જે આંદોલન છે એ આંદોલનને ફક્ત 7 તારીખ સુધી નહીં, કેમ કે 7 તારીખ આપણે બધા જ જાણીએ છીએ કે ચૂંટણીમાં મતદાનનો દિવસ છે, તેમાં મતદાનમાં જે મતાસ્ત્ર છે એ છે આપણું મતદાન, એટલે કે આપણે પોતાએ પોતાનો મત અવશ્ય નોંધાવો. આ લોકશાહીમાં મતદાનથી મોટો કોઈ અધિકાર છે નહીં, એટલા માટે અમે એ બાબતે પણ જાગૃત કર્યા છે અને આગળની વ્યૂહરચના બાબતે પણ જાગૃત કરીએ છીએ.